જલ્દી ટિફિન પેક કર. રાજુ, મોબાઈલ છોડ.
હા? અરે દીદી, બેંકનો નંબર જોઈએ છે, રિફંડ જ નથી આવ્યું. મળી ગયું, અત્યારે જ કોલ કરું છું દીદી.
નંબર તપાસ્યા વગર? હંમેશા દગાબાજો બેંકની નકલી વેબસાઇટ અને નકલી નંબરથી પૈસાની છેતરપિંડી કરતા હોય છે.
તો પછી સાચો નંબર?
બેંકની ઓફિશિયલ વેબસાઇટ અથવા કાર્ડ પર.
તમે તો બચાવી લીધો દીદી.
હી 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 કામથી નહીં.
કરું છું. આરબીઆઈ કહે છે.
યોગ્ય નાણાકીય વર્તન કરે તમારું રક્ષણ.
આકાશવાણી Ahmedabad વડોદરા. પ્રાદેશિક સમાચાર કરણ મકવાણા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. કેન્દ્રીય સહકાર મંત્રી amit shah એ સહકારી આગેવાનોને પારદર્શકતા, ટેકનોલોજી અને સભાસદોના હિતને કેન્દ્રમાં રાખવા અનુરોધ કર્યો. અગરિયાઓને સહકારી પ્રવૃત્તિમાં જોડવાના હેતુથી આજે કચ્છમાં મીઠા ઉત્પાદક સહકારી મંડળીની શરૂઆત. કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ રાજકોટ જિલ્લાના ઉપલેટામાં નવા ચૂંટાયેલા સરપંચો સાથે સંવાદ કર્યો. રાજ્યમાં માર્ગ અકસ્માત અને ડૂબી જવાની વિવિધ ઘટનાઓમાં આઠ લોકોના મોત. અને દક્ષિણ ગુજરાતમાં આજે ધોધમાર વરસાદ સાથે રાજ્યમાં ચોમાસું જામ્યું. આજે એકસો છોતેર તાલુકામાં મેઘમહેર. સમાચાર વિગતવાર. કેન્દ્રીય સહકાર મંત્રી amit shah એ સહકારી આગેવાનોને પારદર્શકતા, ટેકનોલોજી અને સભાસદોના હિતને ધ્યાનમાં રાખવા અનુરોધ કર્યો. સહકાર મંત્રાલયના ચોથા સ્થાપના દિવસ નિમિત્તે આણંદમાં યોજાયેલા સહકાર સંમેલનમાં શ્રી શાહે કહ્યું કે દેશના આર્થિક વિકાસમાં સહકારી મંડળીઓનું મહત્વનું યોગદાન છે. અમૂલ ડેરીના વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ કરતા શ્રી શાહે સહકારી પ્રવૃત્તિને પાંચ પી સાથે દેશવ્યાપી વિસ્તરવાનું આહવાન કર્યું.
पांच पी पर आधारित है। पहला पी है पल से इसका पूरा लाभार्थी देश की जनता हो। दूसरा पी है पैक्स से प्राथमिक सहकारी मंडलियों को हम मजबूत कर रहे हैं। तीसरा पी है प्लेटफॉर्म से डिजिटल और नेशनल प्लेटफॉर्म हर प्रकार की सहकारिता गतिविधि के लिए हमने पूरे करने का काम किया है। चौथा पी है पॉलिसी के लिए और पांचवा पी है प्रॉस्पेरिटी का।
કાર્યક્રમ દરમિયાન શ્રી શાહ તથા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અમૂલ ડેરીના ચોકલેટ, દૂધ, દહીં અને મોઝરેલા ચીઝના એક્સટેન્શન પ્લાન્ટનું લોકાર્પણ કર્યું હતું. અગરિયાઓને સહકારી પ્રવૃત્તિમાં જોડાવાના હેતુથી આજે કચ્છ મીઠા ઉત્પાદક સહકારી મંડળીની શરૂઆત થઈ છે. જીસીએમએમએફના વાઇસ ચેરમેન અને કચ્છ સરહદ ડેરીના ચેરમેન વલમજી હુંબલને આજ સંસ્થાની જવાબદારી સોંપાઈ છે, ત્યારે શ્રી શાહે કચ્છ મીઠા ઉત્પાદક સહકારી મંડળીનું નોંધણીપત્ર એનાયત કર્યું હતું.
एक ही कमी रह गई थी नमक उत्पादन की, आज हमारे हुबल भाई ने उसको भी पूरा कर दिया। नमक उत्पादन में भी अब नमक के उत्पादन का मुनाफा मेरा नमक बनाने वाला gujarat का अगरिया जो है उसको मिलने जाएगा। ये बहुत बड़ी क्रांति की शुरुआत हुई।
શ્રી શાહે ઉમેર્યું કે આજે દેશમાં આઠ લાખ ચાળીસ હજારથી વધુ મંડળીમાં એકત્રીસ કરોડ સભાસદો જોડાયેલા છે. રાજ્યમાં છત્રીસ લાખ મહિલાઓ પશુપાલન થકી દૂધ ઉત્પાદન કરે છે.
अमूल की भूमि पर खड़ा रहकर मैं बोल रहा हूं, छत्तीस लाख बहनें gujarat में और बीस लाख बहनें देश में हर रोज परिश्रम कर कर दूध भरती है। अस्सी हजार करोड़ का टर्नओवर है। अगले साल की बैलेंस शीट एक लाख करोड़ की आएगी और इसका मुनाफा मेरी ये छप्पन लाख बहनों के अकाउंट में जाता।
આ કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું કે રાજ્ય સરકારે ઈ કોઓપરેટિવ પોર્ટલ દ્વારા મંડળીઓની નોંધણી, ઓડિટ અને રિપોર્ટિંગ ઓનલાઈન કર્યું છે, જેનાથી પારદર્શકતા અને કાર્યક્ષમતામાં વધારો થયો છે. રાજ્યની ત્રણ દિવસની મુલાકાતના અંતિમ દિવસે કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ આજે રાજકોટના ઉપલેટામાં નવા ચૂંટાયેલા સરપંચો સાથે સંવાદ કર્યો હતો. આ દરમિયાન શ્રી માંડવિયાએ ગોરસ કાર્યાલય ખાતે પોતાના લોકસભા વિસ્તારના પ્રશ્નો સાંભળ્યા હતા. ગઈકાલે તેમણે ઉપલેટા તાલુકામાં ભાયાવદરના સરદાર પટેલ સાંસ્કૃતિક ભવન ખાતે અંદાજે દસ કરોડ પચાસ લાખ રૂપિયાના વિકાસ કાર્યોના ઈ ખાતમુહૂર્ત કર્યા હતા. તેમણે પોરબંદર શહેરમાં માર્ગ અને મકાન વિભાગના અંદાજે બાર કરોડ એંશી લાખ રૂપિયાના વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત કર્યું હતું.
રાજ્યમાં માર્ગ અકસ્માત અને ડૂબી જવાની વિવિધ ઘટનાઓમાં આઠ લોકોના મોત થયા છે. પાટણ જિલ્લાના રાધનપુર નજીક સર્જાયેલા માર્ગ અકસ્માતમાં ત્રણ લોકોના મોત થયા છે. રાધનપુર મહેસાણા માર્ગ પર ટ્રક અને રિક્ષા વચ્ચે અકસ્માત સર્જાયો હતો. મહીસાગર જિલ્લાના લુણાવાડા ગોધરા ધોરીમાર્ગ પર જોખા ગામ પાસે બાઇક અને કાર વચ્ચે અકસ્માતમાં પિતા પુત્રનું ઘટના સ્થળે જ મૃત્યુ થયું હતું. આ સિવાય મહેસાણાના મોટપ ચોકડી નજીક બે ટ્રેલર અથડાતા બે લોકોના મોતના અહેવાલ છે. જ્યારે તાપી જિલ્લાના ઉચ્છલ તાલુકામાં તાપી નદીમાં બે લોકો તણાયા હતા, જેમાં એકનું મોત થયું હોવાના અહેવાલ છે, જ્યારે અન્ય એકની શોધખોળ કરવામાં આવી રહી છે. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on A I R dot G O V dot in slash G U અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. સુરેન્દ્રનગરના થાન અને મૂડી તાલુકામાં ગેરકાયદે ખનન પ્રવૃત્તિ ઝડપી પાડી પંચ્યાસી લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. ચોટીલા નાયબ કલેક્ટર દ્વારા દરોડા પાડી મૂડી તાલુકામાં આસુંદરાળી, દુધઈ અને ધોળિયા ગામના સીમાડે ચાલતી ગેરકાયદે ખનન પ્રવૃત્તિ ઝડપી પાડી હતી. તેવી જ રીતે થાનગઢના ભડુલા તળાવ વિસ્તારમાં ગેરકાયદે કાર્બોસેલનું ખનન કરતા લોકોને ઝડપી પાડ્યા હતા. ઘટના સ્થળેથી ચુમ્મોતેર લાખનો મુદ્દામાલ જપ્ત કરાયો હતો. આ અંગે નાયબ કલેક્ટર એચ ટી મકવાણાએ વધુ માહિતી આપી.
આ તમામે તમામ જગ્યાઓ પરથી સાત ટ્રેક્ટર છે એ ટ્રેક્ટર જપ્ત કરવામાં આવેલા છે, પાંચ જનરેટર જપ્ત કરવામાં આવેલા છે અને સાથે સાથે પાંચ છે ચરખીઓ પણ જપ્ત કરવામાં આવેલી છે. આ દોઢસો મેટ્રિક ટન છે એ કાર્બોસેલનો જથ્થો પણ મળી આવેલો છે.
રાજ્યમાં ચોમાસું જામ્યું છે. આજે સવારના છ થી સાંજના છ વાગ્યા સુધીમાં દક્ષિણ ગુજરાતમાં ધોધમાર વરસાદ સાથે રાજ્યના એકસો છોતેર તાલુકામાં વરસાદ પડ્યો છે. ખાસ કરીને આજે દક્ષિણ ગુજરાતમાં અગિયાર તાલુકામાં અઢી ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. તાપી જિલ્લાના ડોલવણ તાલુકામાં સૌથી વધુ છ ઇંચ વરસાદ ખાબક્યો છે, જ્યારે સુરતના બારડોલી અને ડાંગના સુબીર તાલુકામાં પોણા પાંચ ઇંચ વરસાદ પડ્યો છે. સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો ભાવનગર જિલ્લાના વલભીપુરમાં ચાર ઇંચ અને અમરેલીના બાબરામાં અઢી ઇંચથી વધુ વરસાદ પડ્યો છે. આ સાથે રાજ્યમાં સિઝનનો તેતાળીસ ટકાથી વધુ વરસાદ વરસી ચૂક્યો છે. જળાશયોની સ્થિતિની વાત કરવામાં આવે તો રાજ્યના ઓગણત્રીસ જળાશય હાઈ એલર્ટ પર, જ્યારે સત્તર એલર્ટ પર છે. ભારે વરસાદને કારણે રાજ્યમાં બસો ઓગણસાઠ માર્ગ બંધ કરાયા છે. દરમિયાન ભાવનગરના શેત્રુંજી ડેમ ઓવરફ્લો થતાં ડેમના વીસ દરવાજા એક ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે, જેને પગલે નીચાણવાળા સત્તર ગામોને એલર્ટ કરાયા છે. તાપી જિલ્લામાં ભારે વરસાદને પગલે મીંઢોળા નદી પર આવેલા ડોસવાડા ડેમમાં ત્રણ હજાર આઠસો ક્યુસેક પાણીની આવક થઈ છે. હાલ ડેમ ઓવરફ્લો થતાં મીંઢોળા નદી બે કાંઠે વહી રહી છે, જેને પગલે કાંઠા વિસ્તારના લોકોને એલર્ટ કરાયા છે. બીજી તરફ વ્યારા તળાવના બે દરવાજા ખોલાયા છે. નિઝર તાલુકાના ખેરવા ગામે વરસાદી પાણી ભરાતા બે મકાનોની દિવાલ ધરાશાયી થતાં દબાઈ ગયેલા યુવકને બચાવી લેવાયો છે. કચ્છના ધોળાવીરામાં ભારે વરસાદને પગલે જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. ભરૂચ શહેરમાં ભારે વરસાદને પગલે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. વરસાદ વચ્ચે ડભોયાવાડ વિસ્તારમાં ગટર ઉભરાતા પ્રદૂષિત પાણી માર્ગ પર ફરી વળ્યું હતું. દરમિયાન સાબરકાંઠા જિલ્લામાં સાર્વત્રિક વરસાદને પગલે ઈડરિયા ગઢના ધોધ જીવંત બન્યા છે. નવસારી જિલ્લામાં પૂર્ણા નદી ભયજનક સપાટીથી ઉપર વહી રહી છે. ભારે વરસાદને પગલે જિલ્લાના એક્યાસી રસ્તા વાહન વ્યવહાર માટે બંધ કરાયા છે. રાજ્યમાં આગામી પાંચ દિવસ ભારે વરસાદની આગાહી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર સૌરાષ્ટ્ર અને કચ્છમાં આગામી બે દિવસ અતિભારે વરસાદની શક્યતા છે. આજે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ અપાયું છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક પ્રદીપ શર્માએ જણાવ્યું કે હાલમાં ત્રણ સિસ્ટમ સક્રિય થવાને કારણે રાજ્યભરમાં ભારે વરસાદની આગાહી છે.
डिस्ट्रिक्ट की बात करें तो साउथ gujarat, नवसारी, वलसाड, दादर नगर हवेली, दमन और सूरत, तापी इत्यादि है। इधर अमरेली, भावनगर सौराष्ट्र में है और थोड़ा नॉर्थ gujarat में भी थोड़ा भारी वर्षा आने की संभावना है। साबरकांठा, बनासकांठा और इधर सौराष्ट्र कश्मीर डिस्ट्रिक्ट में आने की संभावना है।
રાજ્ય સહિત દેશભરમાં આજે આશુરાએ મોહરમ પર્વ ધાર્મિક શ્રદ્ધા સાથે મનાવવામાં આવી રહ્યું છે. આ દિવસ પૈગંબર મોહમ્મદના દોહિત્ર હઝરત ઇમામ હુસૈન અને તેમના શિષ્યોની શહાદતની યાદમાં મનાવાય છે, જેઓ સત્ય અને ન્યાય માટે કરબલામાં શહીદ થયા હતા. આ પ્રસંગે રાજ્યના વિવિધ સ્થળોએ તાજિયા જુલુસ નીકળ્યા હતા. જૂનાગઢમાં ચાંદીના તાજિયાનું જુલુસ કાઢવામાં આવ્યું હતું. મુસ્લિમ તેમજ હિન્દુ મહિલાઓએ દૂધ ભરેલ ઘડાથી આ તાજિયાનું સ્વાગત કર્યું હતું. ખેડા જિલ્લાના નડિયાદમાં વિવિધ સ્થળોએ મોહરમની આગલી રાતે તાજિયા મૂકી શહીદોની યાદમાં માતમ મનાવવામાં આવ્યું હતું. આજે શહેરમાં નીકળેલા તાજિયા જુલુસ દરમિયાન લોકો દ્વારા પુષ્પવર્ષા કરવામાં આવી હતી. નવસારી જિલ્લામાં વિવિધ સ્થળોએ વરસતા વરસાદ વચ્ચે તાજિયા જુલુસ નીકળ્યા હતા. આણંદ શહેરમાં પણ તાજિયા જુલુસ નીકળ્યા હતા. ગીર સોમનાથના વેળાવળમાં તાજિયા જુલુસ સમગ્ર રૂટ પર કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુથી ડ્રોન કેમેરાની મદદથી સમગ્ર વિસ્તારનું સર્વેલન્સ કરાયું હતું. અને અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. કેન્દ્રીય સહકાર મંત્રી amit shah એ સહકારી આગેવાનોને પારદર્શકતા, ટેકનોલોજી અને સભાસદોના હિતને ધ્યાનમાં રાખવા અનુરોધ કર્યો. અગરિયાઓને સહકારી પ્રવૃત્તિમાં જોડવાના હેતુથી આજે કચ્છ મીઠા ઉત્પાદક સહકારી મંડળીની શરૂઆત. કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ રાજકોટ જિલ્લાના ઉપલેટામાં નવા ચૂંટાયેલા સરપંચો સાથે સંવાદ કર્યો. રાજ્યમાં માર્ગ અકસ્માત અને ડૂબી જવાની વિવિધ ઘટનાઓમાં આઠ લોકોના મોત. અને દક્ષિણ ગુજરાતમાં આજે ધોધમાર વરસાદ સાથે રાજ્યમાં ચોમાસું જામ્યું. આજે એકસો છોતેર તાલુકામાં મેઘમહેર. આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ રાત્રિના સાત વાગીને પચાસ મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો.
થઈ ગઈ વ્યવસ્થા.
શેની?
ગુડ્ડીની ફીઝની.
દેખાડ. વીસ હજારની લોન તરત? ખબર છે કોણ આપી રહ્યું છે?